Crime Division Newsમાં આપનું સ્વાગત છે. પડતર પ્રશ્નોના નિરાકરણ માટે ધારી તાલુકાના દલખાણીયા ગામ ખાતે એક મીટીંગ યોજાઈ. ધારીના દલખાણીયા ગામના લોકપ્રશ્ન માટે ગામના સામાજિક કાર્યકર મથુરભાઈ સુખડિયા દ્વારા ગામના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે એક મીટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું અને તેમાં ગામમાં પાણીનો પ્રશ્ન, દલખાણીયા ગામમાં બસ સ્ટેન્ડનો પ્રશ્ન, પોલીસ સ્ટેશન બનાવવા બાબતે, જૂની આંગણવાડી કાઢવા બાબત પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. તેમાં ગામના માજી સરપંચ, તલાટી કમ મંત્રી અને તાલુકામાંથી બે અધિકારીઓ પધાર્યા. તેમણે ગામના પ્રશ્નો શાંતિથી સાંભળી તેનો જવાબ આપ્યો હતો. તે પ્રસંગે ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શાંતિપૂર્વક લોકોએ પ્રશ્ન કર્યા હતા. મહિલાઓએ પાણી 10 દિવસે દેવામાં આવતું હોય તે પાણી કાયમ આપવામાં આવે, પાણીનો પ્રશ્ન કરવામાં આવ્યો. તેમજ ગામના સામાજિક કાર્યકર્તા મથુરભાઈ સુખડિયાએ બાહેંધરી આપી હતી કે તેમને લોકોને પાણી સમયસર મળતું રહે તે માટે તેઓ પ્રયાસરત રહેશે.
જી, મારું નામ મથુરભાઈ ધીરુભાઈ સુખડિયા, ગામ દલખાણીયા, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. આજે રોજ અમારા ગામમાં ગામના જે જરૂરિયાતના પ્રશ્નો હતા કે પાણીના, રોડના, લાઇટોના, એ પ્રશ્ન બાબતે અમે ગ્રામજનોએ ગ્રામના દરેક નાગરિકોની વચ્ચે અને જે તે લગતા અધિકારીઓની હાજરીમાં અમે મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં અમને ઘણા ખરા પ્રશ્નોનું આજે નિરાકરણ મળ્યું છે. અમુક પ્રશ્નો ટૂંક સમયમાં એ લોકો સોલ્વ કરીને આપશે એવું મને બાહેધરી લેટર સાથે રજૂઆત કરેલ છે.